પ્રકાશીય ઉપકરણોની વિભેદન શક્તિ. આગળ આપણે જોયું કે જે પ્રકાશીય ઉપકરણો હોય છે તેમનો ઉપયોગ વસ્તુને સ્પષ્ટ જોવા માટે થાય છે, પરંતુ જ્યારે બે વસ્તુઓ એકબીજાની ખૂબ જ નજીક આવેલી હશે ત્યારે તેમના પ્રતિબિંબો એકબીજાની ખૂબ જ નજીક આવેલા હોય છે. આથી વસ્તુ કે પ્રતિબિંબને આપણે અલગ જોઈ શકતા નથી, પણ બંને પ્રતિબિંબ કે બંને વસ્તુને આપણે એક જ જોઈએ છીએ. આંખ દ્વારા તેમને જુદું જોવું શક્ય બનતું નથી. ટેલિસ્કોપ કે માઇક્રોસ્કોપ જેવા પ્રકાશીય ઉપકરણો માં વિવર્તનની ઘટના, આ ટેલિસ્કોપ અને માઇક્રોસ્કોપની અંદર વિવર્તનની ઘટનાને કારણે ખૂબ જ નજીક રહેલી વસ્તુઓ કે તેમના પ્રતિબિંબોને જોવામાં મુશ્કેલી પડે છે. આથી આપણે અહીંયા તેની વિભેદન શક્તિ શું છે તે જોઈશું. તેમાં જોઈએ રેલેનું પ્રમાણ. જ્યારે બિંદુવત વસ્તુમાંથી પ્રકાશની કિરણાવલી એટલે કે પ્રકાશના તરંગો પ્રકાશીય ઉપકરણના ઓબ્જેક્ટિવમાંથી પસાર થાય ત્યારે લેન્સના વર્તુળાકાર અડચણ તરીકે વર્તે છે, લેન્સ જે છે, અને એને કારણે એ વિવર્તન ભાત ઉત્પન્ન કરે છે, જેને આઈરિસ ડિસ્ક કહેવામાં આવે છે, અને એની આજુબાજુ ઘણી બધી રિંગો આવેલી હોય છે, જેને આઈરિસ રિંગ્સ તરીકે ઓળખવામાં આવે છે. તેથી વસ્તુનું સ્પષ્ટ અને બિંદુવત પ્રતિબિંબ મળતું નથી. હવે જો બે બિંદુવત વસ્તુઓને એકબીજાની ખૂબ જ નજીક રાખવામાં આવે તો તેમની જે વિવર્તન ભાત મળે છે એ એકબીજામાં ભળી જાય છે. આ સંજોગોમાં વસ્તુને છૂટી જોવી આપણે મુશ્કેલ પડે છે. આથી રેલેએ બે નજીક રાખેલા બિંદુવત પદાર્થના પ્રતિબિંબોને સ્પષ્ટ અને છૂટા જોવા માટેનું પ્રમાણ આપ્યું. તેને જણાવ્યું, બે બિંદુવત પદાર્થોના પ્રતિબિંબોને સ્પષ્ટ છૂટા ત્યારે જ જોઈ શકાય કે જ્યારે એકની વિવર્તન ભાત માનું મધ્યસ્થ અધિકતમ કાં તો બીજા વિવર્તન માના પ્રથમ ન્યૂનતમ પર અથવા તેનાથી દૂર રચાય. કોઈ એકનું જે મધ્યસ્થ અધિકતમ છે એ તેના બીજાના મધ્યસ્થ બીજા વિવર્તનના પ્રથમ ન્યૂનતમ પર રચાય. બે વસ્તુ હોય એમના મધ્યસ્થ અધિકતમ જો આ રીતે ભેગા થઈ ગયા હોય તો તેમને છૂટા ક્યારે જોઈ શકાય? તો આ બીજી જે છે એના પ્રથમ ન્યૂનતમ પર એકનું મધ્યસ્થ અધિકતમ રચાય. ધારો કે બીજી જે વસ્તુ છે તેનું પ્રથમ મધ્યસ્થ અધિકતમ આ છે અને પ્રથમ ન્યૂનતમ જે છે એ અહીંયા છે, તો આ પ્રથમ ન્યૂનતમ પર બીજાનું જે અધિકતમ છે મધ્યસ્થ અધિકતમ રચાય તો બંનેને અહીંયા છૂટી જોઈ શકાય છે, નહીં તો જોઈ શકાતી નથી. એ માટે તેને લેન્સ જેવા વર્તુળાકાર અડચણના કિસ્સામાં જણાવ્યું કે સાઇન થીટા એને થીટાની નજીક લઈ લેવાનો અને 1.22 લેમડા એટલે તરંગ લંબાઈના છેદમાં ડી. ડી જે છે એ છે લેન્સનો વ્યાસ અને લેમડા જે છે એ છે એની તરંગ લંબાઈ. ટેલિસ્કોપની વિભેદન શક્તિ. ધારો કે આપણે ટેલિસ્કોપ વડે બે નજીક રહેલા તારાઓનું નિરીક્ષણ કરીએ છીએ. અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર તારામાંથી આવતા કિરણો ધારો કે ટેલિસ્કોપના લેન્સ પાસે આલ્ફા ખૂણો રચે છે. અહીંયા આલ્ફા ખૂણો દર્શાવેલો છે, દરેકે દરેક પાસે એને આલ્ફા ખૂણો રચ્યો છે. હવે આ તરંગ અગ્રો અમુક મર્યાદિત ભાગમાંથી લેન્સમાંથી પસાર થતા હોવાથી લેન્સના અડચણને કારણે તેમાં વિવર્તન, લેન્સને કારણે તેની અંદર વિવર્તન પેદા થાય છે અને આ સંજોગોમાં તારાઓના જે પ્રતિબિંબો છે એ આ રીતે મધ્યસ્થ પ્રતિબિંબ છે એ એકદમ ઘાટું અને તેની આજુબાજુ આ રીતે રીંગો આવેલી હોય તેમ દેખાય છે. એટલે કે જે મધ્યસ્થ પ્રતિબિંબ છે તે આઈરિસ ડિસ્ક તરીકે અને તેની આજુબાજુ આવેલી રીંગો જે છે એ આઈરિસ રિંગ તરીકે વર્તે છે. અહીં આકૃતિ એ ની અંદર આલ્ફાનું મૂલ્ય ઘણું મોટું છે અને આથી બંને વિવર્તન ભાત જે છે એ ખૂબ જ છૂટી છૂટી દેખાય છે. અહીં આલ્ફા જે છે એનું મૂલ્ય મોટું છે, આથી બંને વિવર્તન ભાત અલગ અલગ દેખાય છે. પણ જો બે તારાઓ એકબીજાની ખૂબ જ નજીક આવેલા હશે તો અહીં જે આલ્ફા જે છે એનું મૂલ્ય અહીંયા ઓછું છે, આથી આ બંને પ્રતિબિંબ જસ્ટ છૂટા દેખાય છે. એ પણ એને કારણે કે તેમના મધ્યસ્થ અધિગમ છે એકબીજા પર સંપાત થતા નથી. પણ જો આલ્ફાનું મૂલ્ય ખૂબ જ ઓછું લેવામાં આવે, આલ્ફાનું મૂલ્ય ઘણું ઓછું લેવામાં આવે, તો બંને પ્રતિબિંબો જે છે એ એકબીજા પર આવી રીતે સંપાત થઈ જશે અને આપણને બંને પ્રતિબિંબોને સ્પષ્ટ જોવામાં મુશ્કેલી પડે છે. આમ બે નજીક રહેલી વસ્તુઓના સ્પષ્ટ છૂટા પ્રતિબિંબો આપવાની પ્રકાશીય ઉપકરણોની ક્ષમતાને વિભેદન શક્તિ એટલે કે રિસોલ્વિંગ પાવર તરીકે ઓળખવામાં આવે છે. પ્રકાશીય ઉપકરણો જેવા કે ટેલિસ્કોપ, માઇક્રોસ્કોપના કિસ્સાની અંદર કહી શકાય કે રિસોલ્વિંગ પાવર જે છે એ આલ્ફા પર આધારિત છે. જો આલ્ફાનું મૂલ્ય મોટું હશે તો અલગ અલગ દેખાશે. જો આલ્ફાનું મૂલ્ય થોડું નાનું કરવામાં આવે તો જસ્ટ છૂટા દેખાય અને આલ્ફાનું મૂલ્ય ખૂબ જ નાનું કરવામાં આવશે તો બંને પ્રતિબિંબો એકબીજા પર સંપાત થઈ જશે. આથી સ્પષ્ટપણે આપણને છૂટા દેખાતા નથી. આમ જે રિસોલ્વિંગ પાવર જે છે એ કહી શકાય કે આલ્ફા પર આધારિત છે. જો ટેલિસ્કોપના ઓબ્જેક્ટિવનો વ્યાસ કેપિટલ ડી હોય, જ્યાં કેપિટલ ડી શું છે? ઓબ્જેક્ટિવનો વ્યાસ. કેન્દ્ર લંબાઈ જે છે એ સ્મોલ એફ હશે, તો મધ્યસ્થ અધિકતમની પહોળાઈ એફ ગુણ્યા 1.22 લેમડાના છેદમાં કેપિટલ ડી જેટલી મળે છે. આ જે છે એ મધ્યસ્થ અધિકતમની પહોળાઈ દર્શાવે છે. અહીં મધ્યસ્થ અધિકતમની જે પહોળાઈ છે એ તેની કેન્દ્ર લંબાઈ એફ ગુણ્યા આલ્ફા. આ બંને સમીકરણોને સરખાવવામાં આવે તો આલ્ફા બરાબર 1.22 લેમડાના છેદમાં કેપિટલ ડી જેટલું આપણને મળે છે. બંને પ્રતિબિંબોને છૂટા જોવા માટેનો લઘુત્તમ જે છે આલ્ફા મિનિમમ એ 1.22 લેમડાના છેદમાં કેપિટલ ડી જેટલો હોવો જોઈએ, જ્યાં આલ્ફા મિનિમમ જે છે એને ટેલિસ્કોપનું કોણીય વિભેદન કહેવામાં આવે છે. જ્યારે તેનો વ્યસ્ત આલ્ફા મિનિમમનો વ્યસ્ત હોય, જેમ કે એકના છેદમાં આલ્ફા મિનિમમ બરાબર કેપિટલ ડી ના છેદમાં 1.22 લેમડા એક જે છે તેને ટેલિસ્કોપ માટે રિસોલ્વિંગ પાવર અથવા તો ભૌમિતિક વિભેદન કહેવામાં આવે છે. આમ રિસોલ્વિંગ પાવર બરાબર એકના છેદમાં આલ્ફા મિનિમમ બરાબર કેપિટલ ડી ના છેદમાં 1.22 લેમડા. આમ જે રિસોલ્વિંગ પાવર છે એ ડી ના એટલે કે ઓબ્જેક્ટિવના વ્યાસના સમપ્રમાણમાં છે. આથી મોટા ઓબ્જેક્ટિવ લેન્સ ધરાવતા ટેલિસ્કોપનો ઉપયોગ દૂર એકબીજાથી નજીક રહેલા અવકાશીય પદાર્થોને નિહાળવા માટે થાય છે. એટલે કે ઓબ્જેક્ટિવનો વ્યાસ જો વધારે હશે, ડી વધારે હશે, તો રિસોલ્વિંગ પાવર પણ વધશે. આથી પ્રતિબિંબોને છૂટા જોવા માટે મોટા લેન્સ ધરાવતા ઓબ્જેક્ટિવ લેન્સનું ટેલિસ્કોપ વાપરવામાં આવે છે. હબલ ટેલિસ્કોપ જે છે, એક ઉદાહરણ જોઈએ કે હબલ ટેલિસ્કોપનું કોણીય વિભેદન એટલે કે આલ્ફા 0.1 સેકન્ડ હોય છે, જ્યારે મનુષ્યની આંખનું કોણીય વિભેદન 1 મિનિટથી 2 મિનિટ જેટલું હોય છે.
માઇક્રોસ્કોપની વિભેદન શક્તિ. આકૃતિમાં માઇક્રોસ્કોપના ઓબ્જેક્ટિવ લેન્સ વડે રચાતું એક બિંદુવત વસ્તુનું પ્રતિબિંબ દર્શાવ્યું છે. આ જે ઓબ્જેક્ટિવ છે તેનો લેન્સનો વ્યાસ જે છે એ ડી છે અને એફ જે છે એ તેની કેન્દ્ર લંબાઈ દર્શાવે છે. વસ્તુ અંતર જે છે યુ એ કેન્દ્ર લંબાઈ કરતા ઘણું મોટું રાખવામાં આવે છે. વી જે છે એ પ્રતિબિંબ અંતર દર્શાવે છે. ધારો કે પ્રતિબિંબ અંતર અહીંયા વી છે અને વિવર્તન અસરને કારણે મધ્યસ્થ અધિકતમની કોણીય પહોળાઈ જે અહીંયા થીટા વડે દર્શાવેલી છે, તો મધ્યસ્થ અધિકતમની કોણીય પહોળાઈ થીટા બરાબર આગળ જોયું 1.22 લેમડાના છેદમાં કેપિટલ ડી, ત્યાં આલ્ફા તો અહીંયા થીટા છે. આ જે છે એ એની કોણીય પહોળાઈ દર્શાવે છે. આથી મધ્યસ્થ અધિક્રમની પહોળાઈ જેને કહું વી ગુણ્યા થીટા બરાબર 1.22 લેમડાના છેદમાં કેપિટલ ડી, થીટાની કિંમત મૂકી ગુણ્યા વી. વી જે છે પ્રતિબિંબ અંતર દર્શાવે છે, તો વી ગુણ્યા થીટા બરાબર 1.22 ગુણ્યા લેમડાના છેદમાં કેપિટલ ડી ગુણ્યા વી. હવે જો બે બિંદુવત વસ્તુઓના પ્રતિબિંબ વી થીટા કરતા નજીક હશે તો તેઓ એકબીજામાં ભળી જશે, પણ જો વી થીટા કરતા વધારે હશે તો એ બંને એકબીજાથી છૂટા દેખાશે. અને આ બે પ્રતિબિંબો છૂટા દેખાવા માટે એમની વચ્ચેનું ઓછામાં ઓછું અંતર જે છે એને હું ડીએમ કહું, સ્મોલ ડીએમ, તો એ ઓછામાં ઓછું અંતર સ્મોલ ડીએમ બરાબર 1.22 લેમડાના છેદમાં કેપિટલ ડી વી ના છેદમાં સ્મોલ એમ, જ્યાં સ્મોલ એમ જે છે ને એ મોટાવણી દર્શાવે છે અને અહીંયા જે વી જે છે એ પ્રતિબિંબ અંતર દર્શાવે છે. કેપિટલ ડી જે છે એ ટેલિસ્કોપનો વ્યાસ દર્શાવે છે અને લેમડા જે છે એ એની તરંગ લંબાઈ દર્શાવે છે. ટેલિસ્કોપના લેન્સનો વ્યાસ કેપિટલ ડી વડે દર્શાવવામાં આવે છે. હવે આ જે મોટાવણી છે તો મોટાવણી સ્મોલ એમ જે છે એના બરાબર વી ના છેદમાં એફ, વી એટલે પ્રતિબિંબ અંતરના છેદમાં એફ એટલે કેન્દ્ર લંબાઈ. બસ, તો આ કિંમત આમાં મૂકી દઈએ તો ડીએમ બરાબર 1.22 ના છેદમાં કેપિટલ ડી વી અને અહીંયા ઘડી આવશે વી ના છેદમાં એફ, એટલે વી વી કેન્સલ થઈ જશે. આથી ફક્ત આપણને એફ મળશે. આમ ડીએમ બરાબર 1.22 લેમડા ગુણ્યા સ્મોલ એફ ના છેદમાં કેપિટલ ડી, એટલે બંને પ્રતિબિંબને ઓછામાં ઓછા એકબીજાથી દૂર જોવા માટે જે ઓછામાં ઓછું અંતર છે એ 1.22 લેમડા એફ ના છેદમાં કેપિટલ ડી મળે છે. અહીં આકૃતિ પરથી સ્પષ્ટ છે કે ટેન બીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, સામેની બાજુ થશે ડી બાય ટુ અને પાસેની બાજુ તો એફ છે જ. આથી કહી શકાય કે ટેન બીટા બરાબર કેપિટલ ડી બાય ટુ ના છેદમાં એફ, એટલે કે ડી ના છેદમાં ટુ એફ. આથી ડી ના છેદમાં એફ ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો ટુ ટેન બીટા આપણને મળે છે. ડી ના છેદમાં એફ અહીંયા જે છે એની કિંમત આપણે મૂકી દઈએ તો ડીએમ બરાબર 1.22 લેમડા ડી ના છેદમાં એફ, એટલે કે છેદની અંદર ટુ ટેન બીટા આપણને મળશે. બીટાનું મૂલ્ય ખૂબ જ નાનું હોય તો આપણે કહી શકીએ કે ટેન બીટા જે છે એ સાઇન બીટા લખી શકાય. જો બીટાનું મૂલ્ય ખૂબ જ નાનું હોય તો ટેન બીટા અને સાઇન બીટાની કિંમત લગભગ નજીક હોય. આથી ડીએમ બરાબર 1.22 લેમડાના છેદમાં ટુ સાઇન બીટા. આ બંને પ્રતિબિંબોને છૂટા જોવા માટેનું ઓછામાં ઓછું અંતર છે. આ જે ડીએમ છે એનો જો વ્યસ્ત કરવામાં આવે તો તેનો વ્યસ્ત જે છે એ આપણને રિસોલ્વિંગ પાવર આપે છે, એટલે કે તેની વિભેદન શક્તિ દર્શાવે છે. આમ રિસોલ્વિંગ પાવર બરાબર વિભેદન શક્તિ બરાબર એકના છેદમાં ડીએમ, એટલે કે ટુ સાઇન બીટાના છેદમાં 1.22 લેમડા જેટલું આપણને આરપી રિસોલ્વિંગ પાવર એટલે કે વિભેદન શક્તિ મળે છે. આ જે સમીકરણ છે એ વસ્તુ અને ઓબ્જેક્ટિવ લેન્સ જે છે એ હવામાં હશે તેવા સંજોગોમાં તારવેલું સમીકરણ છે. પણ જો વસ્તુ અને ઓબ્જેક્ટિવ વચ્ચે કોઈ એન વક્રીભવનાંક ધરાવતું માધ્યમ હશે, એન વક્રીભવનાંક વાળું માધ્યમ હોય તો તેનો રિસોલ્વિંગ પાવર આરપી બરાબર ટુ સાઇન બીટાના બદલે ટુ એન, એટલે કે એનો એન એનો વક્રીભવનાંક, ટુ એન સાઇન બીટાના છેદમાં 1.22 લેમડા આપણને તેનો રિસોલ્વિંગ પાવર એટલે કે વિભેદન શક્તિ મળે છે. અને અહીં આ સૂત્રની અંદર એન સાઇન બીટા જે પદ છે, આ સૂત્રની અંદર આ એન સાઇન બીટા માધ્યમનો વક્રીભવનાંક ગુણ્યા સાઇન બીટા, તેને ન્યુમેરિકલ એપર્ચર કહેવામાં આવે છે. અહીં સાઇન બીટા જે છે તેનું મૂલ્ય 1 કરતા વધારે હોતું નથી. આથી રિસોલ્વિંગ પાવર એટલે કે વિભેદન શક્તિ જે છે તે એક ચલે છે એકના છેદમાં લેમડા, એટલે કે રિસોલ્વિંગ પાવર જે છે એ કેન્દ્ર લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં ચલે છે.